ઓમ શ્રી જયંત નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલેવરે ત્રેવસ્તા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા અવિદ્યા મલદૂરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અપરમ પારમ પ્રાતીત અગોચર અવિનાશી અલેખમ વિશ્વસાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નહિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ.
અજ્ઞાન કાળમાં બે નથી, લાગે છે ભ્રાંતિથી. જડને ચેતન ભેળા થાય છે. આ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ બધા જડ છે. આત્મા છે એ ચેતન છે. એ જેમ એની અંદર છે, દૂધમાં ઘી હોય, તલમાં તેલ હોય, લાકડામાં પથ્થરમાં જેમ અગ્નિ હોય એમ વ્યાપેલો છે. પણ ભેળા થવાથી તાદાત્મ્યક સંબંધ થયો છે. તાદાત્મ્યક સંબંધ કોને કહેવાય? કે દૂધમાં તમે ખાંડ ને પાણી બે નાખી દો એટલે એ ત્રણે એક રૂપ સફેદ દૂધ દેખાશે. પણ વાસ્તવિક જુઓ તો એની અંદર ગુણ ધર્મ ત્રણના અલગ અલગ છે. આવી રીતે આ શરીર, મન, ઇન્દ્રિયો અને આત્મા જે ભેળો છે, તો આત્મા સૂક્ષ્મ છે, આ ઇન્દ્રિયોનો વિષય નથી. એ તો સાધના કરીને જ્યારે મનને બ્રેક લાગે, વૃત્તિઓને બ્રેક લાગે અને આત્મા ભાવવાળી વૃત્તિ, આત્માકાર વૃત્તિ હોય, આત્માના ભાવવાળી વૃત્તિ હોય અને જ્યારે વિચારોને બ્રેક લાગે ત્યારે આત્માનું જ્ઞાન આત્માને પોતાને થાય છે. ત્યારે આત્મા આત્મામાં જાગી જાય છે. આ ભેળો થવાથી આત્મા સૂક્ષ્મ છે તો એનું એ ભાળ્યો નહીં, એનું જ્ઞાન ન થયું અને આ બધા સ્થૂળ છે. તો આ શરીર હું છું, ઘડીક કે હું ઇન્દ્રિયો છું, ઘડીક કે હું મન છું, ઘડીક કે હું બુદ્ધિ છું. આ એનામાં ભ્રાંતિ થઈ.
હું આંધળો છું, લૂલો છું, હું બહેરો છું, એટલે એ બધા શરીરમાં છે. તું ક્યાં? તું તો આત્મા છે, એમાં રહેવા વાળો છે. અરે આ ધર્મદાસ છે એ કે હું આ રૂમ છું, તો એ વાત સાચી પડે. તું રૂમમાં રહેવા વાળો છે, એમ આત્મા આ શરીર રૂપી રૂમમાં રહેવા વાળો છે. એ શરીર કોઈ દી ન બની જાય. આની પ્રાપ્તિ માટે જ ભક્તિ છે, આની પ્રાપ્તિ માટે જ પુણ્ય છે, આની માટે જ સાધના છે. આની માટે જે કઈ કરવાનું છે ત્યારે જ જન્મ મરણનો ફેરો મટે છે. પછી જેવો વૈરાગ, જેવા પ્રયત્ન, આ જન્મમાં નહીં તો બીજામાં ત્રીજામાં પણ શરૂ તો કરો. એટલે તાદાત્મ્ય સંબંધને લઈને હું શરીર છું, મન છું, બુદ્ધિ છું એમ માની લીધું છે. આને કે છે ભ્રાંતિ. છેલ્લું સીધું દેખીને હાથની ભ્રાંતિથી, છીપલી દેખીને રૂપાનું ખરેખર ભ્રમ થયો, જાંજોનું જળ દેખીને પાણીનો ભ્રમ થયો, એ સાચો નથી. એમ જ આ શરીર છે એ આપણે નથી. આ શરીરના પ્રકાશક મન ઇન્દ્રિયોના પ્રકાશક આત્મા છે. સચિતને આનંદરૂપ ત્રિકાલ આબાધ્ય, કાપ્યો કપાય નહીં, છેદો છેદાય નહીં, જેનો કોઈ દી નાશ થાય નહીં, વધઘટ થાય નહીં, એવું આ આપણું ત્રિકાલ આબાધ્ય સ્વરૂપ છે. એ પરમાત્માથી એક ક્ષણે એકોર નથી, જુદું નથી. આ તાદાત્મ્ય સંબંધને લઈને ભ્રાંતિ થઈ છે. હવે એ ભ્રાંતિ તો આપણે જેમ પહેલા કહી ગયા કે ભ્રાંતિનું દૂર કરવાનું સાધન આપણે અત્યારે જે કરી રહ્યા, જે સત્સંગ, એનાથી જ્યારે વિવેક થાય, વિવેકથી રહે. ઈશ્વરે આટલી ફરજ મને હોપી છે, આટલું કાર્ય મને કરવાનું છે, આ પત્ની મને આપી છે, એ મારી સેવા કરે છે, હું એની સેવા કરું, એ મને સુખ આપે, હું એને સુખ આપું. આ લગ્ન છે એ ભગવાનની પ્રાપ્તિ માટે છે, ભગવાનની એક દયા છે, ભગવાનની એક મદદ છે. આ દીકરા છે તો મોટા થાય તો એ તમારી વૃદ્ધાપણમાં સેવા કરે, એ ભગવાનનું દીધેલું છે, બધું ભગવાનની મદદ કરેલી છે. હવે એનાથી આપણે તમે અહીંયાથી ભાગશો ચેલા લારે થાય છે અહીંયા, એ બધું એનું છે. અમારે કાકા ગુરુ ભત્રીજો ચેલો ને એવું કરતા હોય છે અમારે સાધુઓ. તેમાં તમારા હું ફરક? એક રોનક નથી હોતી એને, પછી બીજું આખું નહીં કહું. હવે તો આ સત્સંગ છે એ જ ખરેખર સફળતાનો મૂળ પાયો. બધા સાધનોમાં મોટાનું મોટું પ્રભુ પ્રાપ્તિનું સાધન એક જ સત્સંગ છે. સત્સંગમાંથી પછી વિવેક આવે છે, સમજણ આવે છે. સમજણ આવે એટલે મન માયામાંથી પાછો વળે, એટલે સાધના થઈ શકે છે. પરમાત્મા ઉપર ભરોસો, વિશ્વાસ આવે છે, પરમાત્મા ઉપર પ્રેમ જાગે છે. અને ભાઈ પ્રેમ જાગી ગયો, હે, વૈરાગનું મૂળ સ્વરૂપ શું છે? વૈરાગમાંથી વિરહ થાય છે. વિરહને પ્રેમ, એમાં લાંબો ફેર નથી, ફરક નથી. વિરહ એને કે છે, એક જવાન બાઈ હોય, કોઈ કારણસર એના પતિ પ્રદેશમાં હોય, જવાની ભરપૂર હોય, તો એના પતિના વિચાર કેટલા આવતા હશે એને રાત દી તમે વિચારી જુઓ. માથેથી જવાની જાતી હોય એટલે રાત દી એને પતિના જ વિચાર રહે. તો આ પીડા જે જાગવી એને વિરહ કે છે. વિરહ અને પ્રેમમાં, પ્રેમ એને કે છે કે ભગવાનને ભૂલવો નહીં. તો બાઈ એમ કહેતી છે કે તમે આમ હતા, તમે વિદેશમાં હતા, તે મને રાત દી પણ નીંદર નથી આવતી, ખાવા નતું ભાવતું, પણ કરવું શું, એ ભૂલતી નથી. એમ કરતે કરતે પછી તો એવું થઈ જાય છે કે જેમ મચ્છી પાણીથી બારી એક ક્ષણ રહેવા ખરેખર એ ખુશી ન હોય, એવી પરમાત્મામાં એવું ચિત્ત લાગી જાય છે, એને કહે છે વિરહ. બીજો શબ્દ છે પ્રેમ. હવે આમાં આટલો ફરક છે વિરહમાં પ્રેમમાં.
પ્રેમ છે એ સુખ ચાહતો નથી ને વિરહ છે એ ચાહના કરે છે, ક્યારે મળું, ક્યારે મળું, ક્યારે મળું. પ્રેમ છે એમાં વિશ્વાસ છે. હું મારી ભાવના જાળવી રાખું, એને આવવું હોય તો આવે, ના આવે તો કઈ. અને વિરહ કે છે એ ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. આટલો આપણે એમાં ફેર કહી શકીએ. પ્રેમીને પીડા નથી હોતી, એનો વિશ્વાસ હોય છે. વિરહને પીડા હોય છે. છતાંય સાધન બે એક જેવા છે, જેના દ્વારા અવશ્ય પ્રાપ્તિ ગમે હોય. વિરહ હોય એને બીજી રીતે કહું તો એને ઉતાવળ હોય. પ્રેમને ઉતાવળ નથી હોતી. લક્ષ્ય બંનેનું એક છે. એકને ઉતાવળ છે અને બીજાને વિશ્વાસ છે. પણ આ બે સાધનો જબરદસ્ત છે, બેના દ્વારા અવશ્ય પોતાના લક્ષ્યની પ્રાપ્તિ થઈ શકે છે. પણ મારા વાલા, હે, વિરહ વાળા તો રોતા હોય, ક્યારે એને ખાવા ન ભાવે, દુનિયા એને ગાંડી કહેતી હોય, નરસિંહ એને ગાંડો કહેતા, મીરને ગાંડી કહેતા. હવે આપણને તો શરમ આવે ને ભગવાન માટે રોઈએ તો, પત્ની માટે રોઈએ, પતિ માટે રોઈએ, મા બાપ માટે રોઈએ, ભાઈ માટે રોઈએ, દીકરા માટે રોઈએ, મિત્ર માટે રોઈએ, પૈસા માટે રોઈએ. ઘણાનો માલ હારો મરી જાય તો રોવે, પણ માણસને તમે ભગવાન માટે રોતા ભાળ્યા? કોક રોતા હોય તો એ ખરેખર પગે લાગવા દેવા કહેવાય. ભગવાન માટે રોતા હોય ને તો એને પગે લાગી તો એ બહુ સારી વાત છે. પણ એટલો બધો અહંકાર આપણો ક્યારે ખરેખર ભંગાય કે અહંકારનો નાશ થાય કે ભગવાન માટે રોતા હોય એને પગે લાગીએ તોય ઘણું સારું એલ્યા. પણ આપણે તો એને એની હાસ્ય કરીએ કે એને પાગલ કહીએ કે આટા વહી ગયા. પ્રેમ. અરે આ બધા સાધન ન થાય તો વિરહ ન ઉપડે તો વાંધો નહીં, પણ પ્રેમ તો કરો ભગવાનથી. આમાં હું ટકા પડે છે? આમાં ક્યાં ફદિયા દેવા પડે છે? જગતમાં પ્રેમ જેવી કોઈ ભક્તિ, પરમાત્માની પ્રાપ્તિ માટે કોઈ ભક્તિ, કોઈ એવું સાધન નથી. અને એ આ સત્સંગમાં સમજાય છે આપણને કે પ્રેમ કોને કહેવાય. પ્રેમ માટે એક ભાષા આપી છે, કઈ બનાવી છે, કઈ નવું એવું કઈ છે નહીં. પણ આપણો સમાજ એવો છે કે ઊંચા શબ્દો, ઊંચી ભાષા હોય એટલે ન સમજી શકે, એટલે સંતોને સમય સમય એના માટે ભાષા વાપરવી પડે છે. તો આ ભાષા વાપરી છે કે મન તો પ્રેમા ભક્તિ ધાર સાધન છે સાચા, પ્રેમ વિનાના જાણ સાધન સબ કાચા, માટે પ્રેમ વિના નહીં પાર. હવે પ્રેમ કરવાનો તમને શું વાંધો છે? એટલે અમારે ભક્તો my my તો એમ કહેતા હોય, કોઈ બાવાએ કહેતા હોય, ઓલી નાડી પૂંછડી નાડી ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા ને ઓલો યોગ ને ફલાણો યોગ ને ઢીંકણો યોગ. ભાઈ આ ભક્તિ યોગ કરીને હાવ સરળ, કાંઈ દેવું ને કં લેવું. કે પ્રેમ શું કરી શકે? તો કે ભાઈ પ્રેમ તો ઈ છે ને, પરમાત્મા નિર્ગુણ છે, નિરાકાર છે, નિર્વાણ છે, અજર છે, અમર છે, ઇન્દ્રિયોનો વિષય નથી, છતાં પ્રેમ દ્વારા એને સગુણ પ્રગટ થવું પડે છે. પ્રેમ થકી પ્રભુ સગુણ હો પ્રગટે, મેલી મથુરા માત તાત હરિ ગોકુલ પધારે, નિજ ભક્ત હિતકાર લીલા ધારી. રૂપે જાદવોમાં માનવ શરીર ધારીને પ્રગટ થવું પડ્યું.
ક્યાં અવતરણ થયું? જેલમાં નહીં, જેલમાંથી કેવી રીતે ખરેખર રાતોરાત ગોકુલમાં પહોંચ્યા મથુરામાંથી, અને ત્યાં પોતાના ભક્તોને તારવા માટે નિર્ગુણ ભગવાનને સગુણ માણસ બનવું પડ્યું. આ પ્રેમ કહેતા નહીં કે અમારાથી સમજાય એમ નથી. આ સમજાવવા જ આપણે સમજવા ને સમજાવવા ભેળા થયા છે. અને આમાં કઈ ખર્ચ આવતો હોય, કઈ વાંધો પડતો હોય તો વાત કરજો, તો કઈ બાકી હોડિયા હે તો કાંઈક ઓહોડ દવાઈ કરીએ ભાઈ. જો કઈ વાંધો આવે તો પણ કાંઈક કહો ત્યારે ખબર પડે ને. પ્રેમ કેવી વસ્તુ છે? પ્રેમ પાસથી, પ્રેમના દોરડેથી, પ્રેમ પાસથી બંધી જશોદા. આ દેશમાં તો માલધારીઓએ ભક્તિ કરી છે, આ દેશમાં રાજાઓએ ભક્તિ કરી છે, આ દેશમાં દાડીઓ કરીને પરમાત્માની પ્રાપ્તિ કરી છે, હાથી રહીને પ્રાપ્તિ કરી છે. કર્મન જનાએ કોઈને છાણા થાપીને આજીવિકા હલાવી કરીને આજીવિકા હલાવીને એમાંથી પોતાના આજીવિકા હલાવીને પ્રભુ પ્રાપ્તિ કરી છે. તો આપણને તો કાંક આપ્યો છે, પણ આપણે તો ભગવાન તો છેતરાય એવા નથી, પણ દુનિયાને તો છેતરી. આપણે તો નીતિમાં હાલીએ ભાઈ, વાત નહીં કરે સભામાં તો બચાવ કે આપણે એવો કઈ ન જાણીએ, પણ આપણે નીતિ નિયમ જાણીએ, એ હાલીએ એમાં. એટલે નીતિ નિયમ હાલે એના માટે ભગવાન સેટો નથી હો. ખરી વાત કહું, નીતિ ન્યાય એ જ ધર્મ છે, બીજું શું ધર્મ છે? નીતિ ન્યાય બધું આવી જાય છે. પણ હવે કોણ જાણે આપણે બધા વાપરતા નહીં, કેવી રીતે વાપરતા નહીં, કેમ વાપરતા નહીં છીએ, કેટલા ઊંડા જઈને વાપરતા નહીં છીએ, કે આપણને ખબર નથી કે આમાં બધું આવી જાય છે. નીતિ ન્યાય કહો એટલે બધું આવી ગયું.